તો મિત્રો, આજે મોર વિશે 10 વાક્યો જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. મોર ખૂબ જ સુંદર પક્ષી છે. મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી પણ છે. મોરના પીંછાનો ઉપયોગ ભગવાન કૃષ્ણ દ્વારા તેમના મુગટમાં કરવામાં આવ્યો હતો અને તે ભગવાન શિવના પુત્ર કાર્તિકનું વાહન પણ છે. મોર સર્વભક્ષી પક્ષી છે, જે બાજરીના દાણા અને ફળો ઉપરાંત જંતુઓ વગેરે પણ ખાય છે. 26 જાન્યુઆરી 1963ના રોજ મોરને રાષ્ટ્રીય પક્ષીનો દરજ્જો આપવામાં આવ્યો હતો. મોટા મંદિરો અને ઘરના મંદિરોમાં ભગવાનની મૂર્તિને સાફ કરવા માટે મોરના પીંછામાંથી બનેલી સાવરણીનો ઉપયોગ કરવામાં આવે છે. વરસાદની મોસમમાં મોરનો અવાજ સંભળાય છે. મોરનો અવાજ વરસાદ આવવાની નિશાની ગણાય છે. મોરનું વજન વધુ હોય છે, જેના કારણે તે ભારે હોય છે અને તેથી તે ટૂંકી ઉડાનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. મોરની ગરદન લાંબી અને જાડી હોય છે અને માથા પર એક નાની કલગી હોય છે. મોર ઘણીવાર જંગલમાં અથવા નાના અને મોટા વૃક્ષો વચ્ચે ટોળામાં જોવા મળે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય અને ઉપયોગી બન્યો હોય તો આ વિડિયોને લાઇક કરો અને આવા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.